મંત્રી શ્રી રાઘવજી પટેલે અને જગદીશ વિશ્વકર્મા જગતજનની મા અંબાના દર્શન કર્યા. હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત અંબાજીમાં દુકાનો પર જીએસટી ઘટાડાના સ્ટીકર લગાવાયા. આત્મનિર્ભર ભારત તરફ રાજ્યના મંત્રીશ્રીઓનો અંબાજી ખાતેથી સંકલ્પ લેવાયો. કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ અને સહકાર રાજ્ય મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા આજે અંબાજી ખાતે પધાર્યા હતા. સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ અને આદિવાસી બાળાઓ આદિવાસી લોકનૃત્ય દ્વારા મંત્રીશ્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું. બંને મંત્રીશ્રીએ જગતજનની મા અંબાના પાવન દર્શન કરી મા અંબાના ચરણોમાં માથું ઝુકાવ્યું. બંને મહાનુભાવોએ અંબાજી મંદિર ખાતે વિધિ વિધાનપૂર્વક પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવ્યા. આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના મંત્રને સાકાર કરવા માટે સરકાર અને જનતા એક થઈ આગળ વધી રહી છે. તેમણે જણાવ્યું કે જીએસટીમાં 5 ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી સ્વદેશી વસ્તુઓને વધુ પ્રોત્સાહન આપી શકાશે. મંત્રીશ્રી અને મહાનુભાવોએ અંબાજીમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત અંબાજી દુકાન ઉપર જીએસટી ઘટાડાના સ્ટીકર લગાવવામાં આવ્યા હતા. આત્મનિર્ભર અને વિકસિત ભારત બનાવવા માટે દેશની 140 કરોડ જનતાને વડાપ્રધાન શ્રી મોદીજીના આહવાનને ઉત્સાહભેર સ્વીકાર્યું હતું. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.